તો આપણે લોકો એક વસ્તુ જોઈએ છે કે આપણે ગમે ત્યારે બાદબાકી કરતા હોય ને ત્યારે એમાંય પાછી દસકાવાળી બાદબાકી હોય ને એટલે કરવા બે ને એટલે કઈ ખબર ન પડે ક્યાં દસકો લગાડવો, ક્યાં ન લગાડવો, પછી ક્યાં નવડો લગાડવો, ક્યાં એના પછીની સંખ્યા લગાડવી, તેવી કઈ ખબર જ ન પડે. તો આ વસ્તુની ખબર પાડવા હાટુ થઈ વૈદિક ગણિતની અંદર એક રીત આપેલી છે બાદબાકી, દસકાવાળી બાદબાકીની એક રીત આપેલી છે. આ રીતે જોઈએ એની પહેલા આપણે બીએફ થોડાક જોઈ લઈએ. શું જોઈ લે થોડા? બીએફ. બીએફ એટલે બેસ્ટ ફ્રેન્ડ. હા, તો બેસ્ટ ફ્રેન્ડ થોડાક જોઈ લઈએ. તો આ એક છે એનો બેસ્ટ ફ્રેન્ડ છે નવ અને નવ નો બેસ્ટ ફ્રેન્ડ છે ઈ એક. એવી જ રીતે બે નો બેસ્ટ ફ્રેન્ડ છે આઠ અને આઠ નો બેસ્ટ ફ્રેન્ડ છે ઈ બે. પછી ત્રણ નો બેસ્ટ ફ્રેન્ડ જોઈએ તો ત્રણ નો બેસ્ટ ફ્રેન્ડ છે સાત અને સાત નો બેસ્ટ ફ્રેન્ડ છે ઈ ત્રણ. એના પછી ચાર નો બેસ્ટ ફ્રેન્ડ છ અને છ નો બેસ્ટ ફ્રેન્ડ ચાર અને એના પછી પાંચ છે એનો બેસ્ટ ફ્રેન્ડ પાંચ, એટલે કે ઈ ખુદ પોતે જ છે. તો પહેલા તો સૌથી પહેલા જે બેસ્ટ ફ્રેન્ડ નું આખે આખું જે લિસ્ટ છે પેલા આટલી યાદ રાખવું ફરજિયાત છે કે આટલું યાદ રાખી લેશો એટલે આગળના જે સ્ટેપ હું તમને કહીશ એ સરળતાથી આવડી જશે. ચાલો આ એકવાર નોટ ડાઉન કરી લો વિડીયોને પોઝ રાખીને, ત્યારે આપણે એક રકમ લઈ અને પ્રેક્ટિકલ રીતે દાખલો શીખીએ.
આ નિબંધ આખો પાકો કરવો પડે.
તો ઓગણએંસી માઇનસ પંચાવન કરવાના. કેટલા કરવાના? ઓગણએંસી માઇનસ પંચાવન. તો આ તો સરળ રીતે આપણે થઈ જ શકે કે ભાઈ નવ માંથી પાંચ જાય તો ચાર, એના પછી સાત માંથી બે જાય તો
પાંચ જાય.
સહી, સાત માંથી પાંચ જાય તો
બે.
બે. ચાલો આ તો સાદા જે બાદબાકી છે એ તો આવડે જ છે, પરંતુ આનાથી એડવાન્સ લેવલ ના હોય. માની લો કે આમ આપેલો છે એકાવન માઇનસ ઓગણત્રીસ, શું આપેલા છે? એકાવન માઇનસ ઓગણત્રીસ. ચાલો એક માંથી નવ જાય ન જાય એટલે કે આની અંદર દસકો લેવો જોશે. તો જ્યારે દસકાવાળી બાદબાકી હોય ત્યારે શું કરવાનું? તો કે સૌથી પહેલું સ્ટેપ કે આ જે છેલ્લો અંક એટલે કે અહીંયા જે અંક આપેલો છે ને એનો બેસ્ટ ફ્રેન્ડ શોધવાનો. ચાલો નવ છે એનો બેસ્ટ ફ્રેન્ડ શું થશે? એક. ચાલો નવ નો બેસ્ટ ફ્રેન્ડ આપણે લીધો એક. અહીંયા લખી નાખીએ નવ નો બીએફ એટલે કે બેસ્ટ ફ્રેન્ડ. ચાલો નવ નો બેસ્ટ ફ્રેન્ડ લીધો એટલે એક. ત્યાર પછીનું સ્ટેપ એટલે કે સેકન્ડ સ્ટેપ ની અંદર કરવાનું અપર ડિજિટ નંબર, એટલે કે અહીંયા જે એક આપેલો છે ઉપરની જે સંખ્યા એટલે કે એકમ ને અંકની અંદર જે ઉપરનો એક આપેલો છે એની અંદર પ્લસ કરવાનો જે આ બેસ્ટ ફ્રેન્ડ મળ્યો ઈ. અહીંયા આપણે બેસ્ટ ફ્રેન્ડ કેટલા મળ્યો? એક. તો એની અંદર પ્લસ કરવાનો એટલે એક ને એક બે, તો ઈ બે આવ્યો એ અહીંયા મૂકી દેવાના, એટલે અહીંયા આવશે બે.
એના પછી થર્ડ સ્ટેપ ની અંદર કરવાનું કે આ જે પાંચ છે પાંચ એમનેમ લખી નાખવાનું, માઇનસ ના માઇનસ. ચાલો અહીંયા બે આપેલા છે, બે પછી શું આવે? એટલે સોરી બે ની અંદર એક એડ કરીએ કે બે પછી શું આવે? તો કે ત્રણ. ચાલો પાંચ માંથી ત્રણ જાય તો
બે.
બે. તો આ જે બે આવ્યા એ આનો જવાબ. હવે એકવાર આપણે કરીને જોઈ લઈએ.
થઈ ગયું બરાબર.
ચાલો અહીંયા અગિયાર અને અહીંયા આવશે ચાર. અગિયાર માંથી નવ જાય તો બે અને ચાર માંથી બે જાય તો બે.
એ સેકન્ડમાં થાય.
Okay done.
એમ નહીં આવે. દસકાવાળી લેવી એટલે અહીંયા ત્રણ કરો, નીચે પાંચ, નવ કરો.
પાંચ નવ સાત સાત.
હાલો સાત.
હા જો
જો બેસ્ટ ફ્રેન્ડ
ચાલો સૌથી પહેલા જે નીચેનો અંક આપેલો ને આનો બેસ્ટ ફ્રેન્ડ શોધવાનો. એટલે સાત નો બેસ્ટ ફ્રેન્ડ શોધીએ એટલે ત્રણ.
છ.
પેલું સ્ટેપ ની અંદર ઈ કરવાનું.
ત્રણ જ છે ને?
હા, સાત નો બેસ્ટ ફ્રેન્ડ એટલે ત્રણ. એના પછી બીજા સ્ટેપ ની અંદર શું કરવાનું? તો કે જે અપર ડિજિટ નંબર છે એટલે કે આ ઉપરની જે સંખ્યા એકમના અંકમાં, એટલે કે આ ત્રણ પ્લસ જે બેસ્ટ ફ્રેન્ડ આવ્યો એ એ બેને પ્લસ કરવાના, એટલે ત્રણ ને ત્રણ છ, તો અહીંયા આવશે છ. હવે અહીંયા શું કરવાનું? તો કે આ જે છે આ લખ્યું એવી રીતે લખવાનું, પણ અહીંયા બે છે એને એક બે ની અંદર એક એડ કરી નાખવાનું, બે ની અંદર એક એડ કરીએ તો ત્રણ, એટલે પાંચ માઇનસ ત્રણ એટલે જવાબ આવશે બે.
એટલે ત્રણ.
આનો જવાબ આવશે છવ્વીસ.